તમારે કેમ હાહુ વહુને કેમ બોલવાનું હવે શરૂ થયું કે ન થયું?
બાજી કામ કરે છે, હું શિવાને લઈને બેસી ગઈ છું.
બાકી દેખાતા નથી, લગભગ ઓલા ઘરમાં કાંઈક પાણા બાણા લેતા છે. તો કેમ ચા પાણી પીવા પડશે હવે?
ચા પાણી પીવા. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હવે તારે આપણે જો ફર્સ્ટ ક્લાસ હવે તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે તો બસ હવે ઘરનું કામ એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શિરામણ ને એવું બધું થઈ ગયું. શિવાને બેન ઉઠી ગયા છે, એને મોટા ભાઈ નવા મકાને લઈને ગયા હતા, એટલે હવે પછી આપણે નવા મકાને જઈશું. અને અમારા વંશભાઈને જો અત્યારમાં રમત ચાલુ છે કાંક, નહીં વંશ?
હા.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
અને મોટા ભાઈ ને વંશ ને બધા ખેતર ગયા હતા નહીં? વાહુ ગયા હતા વાહુ, કેમ કે આપણે બધા ઢોર ત્યાં છે એટલે ધ્યાન રાખવા તો ત્યાં જવું પડે. અને વંશભાઈ અમારે તો આડા હવળા અત્યારે કાંક થાયા જ રાખે, કાંક પૂઠાની ને એવી બધી રમત કરે છે. ના, શું કરશો તું? લબર લેશો. એ કાંક હમણાં બલૂન ને એવું બધું બનાવશે. અને હવે આપણે જઈશું નવા મકાને. અને પછી આપણે મોટી ભેંસ અહીંયા છે તો એના હાટું જો આ તરબૂચ ને કાંઈક રોટલા ને એવું બધું તૈયાર કર્યું છે. ના, તરબૂચ છે, તરબૂચના સાલાન બધું હોય એ બધું અહીં ખાતા હોય એટલે ભેગા કર્યા હોય. અને હવે આપણે મોટી ભેંસને એક પાડો બે જ છે એટલે એને દેવા જવાનું થશે. અને પાછા ફરી વાર એટલા ઠામડા થઈ ગયા ને બા? જો પેલા કાંક શીરાવીને ધોયા હતા, પછી સા પાણીને એવું પાછું બનાવ્યું હોય ને તો એટલા પાછા ઠામડા થઈ ગયા છે. એટલે પાછા બધા ઠામડાને એવું ધોઈ નાખવાનું. અને પાણી તો આપણે ભરાઈ જ ગયું છે, એટલે ઠંડુ ઠંડુ પાણી સરસ મજાનું થઈ જાવ. કપડું ઠંડુ વીંટી દેવી ને પછી આમાં પાણી નાખા રાખવી એટલે ઠંડુ ને ઠંડુ પાણી રહે. અને કોબીના દડા અમારે ખેતરથી આવેલા છે, મોટા ભાઈને લાવ્યા છે. પાડો ને ભેંસ, ભેંસ ઊભી છે. ભેંસે રણકવાનું ચાલુ કરી દીધું, કેમ કે આપણે ખાંડ ને એવું બધું લેવા છીએ. આ છે રસના ટબમાં, એટલા તગારામાં નાખી દઈશું. પણ નાખવા તો દે એમાં, એમાં ને એમાં એને ખાવું. રસનું ટબ હોય એટલે તરત ફોડ નાખે, પગ પગ દઈ દે, તગારામાં નાખી દીધું. હવે સરસ મજાનું ખાઈ લેશે. અત્યારમાં મજા આવી ગઈ છે. ખાંડ હોતન ભેગું આપણે નાખતા આવ્યા છીએ એમાં. શિવાની બેન હવે તૈયાર કરી દેવાના છે. હા, હાલો કરવું છે અને તૈયાર થવાનું છે નહીં? મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો. હવે શિવાની બેનને તૈયાર કરી દેવી. કાન ખાઈ જાવ એમ કે હે બા, કાન ખાઈ જાવ એમ કે છે હે. હા, આ પાવડર ને મસ્ત ને એવું બધું કરવાનું છે કે આલા કરી જવા છે હે?
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે જે મકાનમાં જે આપણે હોલના જે બાવણા પાડ્યા હતા એમાં બાવણા ને એવું બધું કાલે જ આપણે ફિટિંગ કરી નાખ્યું હતું, એ તમને હવે મસ્ત બતાવી દઉં. એકદમ ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે ફિટ. અને હવે તો આને જો પાણી બાણી હોય તેને પાવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે આ સિમેન્ટનો માલ તો એ બધો તાજો હોય એટલે આમાં પાણી ને એવું બધું પાવાનું હોય. ને આ બાવણા જો મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ ફિટ થઈ ગયા છે. આ રીતના બે હોલમાં આ જે બાવણા દેખાય છે, આ તો આપણે કાંઈ મૂક્યા નતા, પાછળથી જ પાડ્યા હતા એટલે એ બાવણા ને એવું કાંઈ આપણે મૂક્યું નહોતું. એટલે એ આપણે કાલે જ આપણે રાજુભાઈ આવ્યા એટલે ફિટિંગ ને એવું બધું કરી નાખ્યું. અને અહીંયા હાહુ વહુ ને બેને કે ની માથાકૂટ હાલે. હું માથાકૂટ હાલતી હોય કોને ખબર, સમજો ને? વહુ બેઠા ખાટલે ને હાહુને પકડાયો પાવડે. કાબા સમજો ને? ઢહાડતી નથી કા? મૂકો ને પાવડો એક, સમજો ને? ખાટલા સડીને બેઠી. લે, બાને દોરી દેવાય અને તારે પાવડો લેવાય, સમજો? બાને જ નકરું કામ કરાય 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 કાબા. તો એ હું ભાઈ સવારના કહીને ગયા છે કે આ થોડું કામ સારું કરજો. શિવાની બેનને હિસકાવ.
શિવાની હુઈ જાય પછી જાવ ને, પણ બા ખીજા ખીજા કરે.
ખીજા ખીજા.
પછી જાવ ને.
બધા ખબર છે ને, આપણે યુટ્યુબ ફેમિલી કેદુની કોમેન્ટ કરે, રિંકલ કામ નથી કરતા.
તો પણ શું કરું મારે? શું કામ કરવું? બાકી જ છે, પણ મેં શિવાની હુઈ જાય ને પછી.
બાને બાને દોરી દે હાલ, બાન બા હિસકાવે છે અને તું પાવડો લે હાલ. જો કા બા, તગારા સડાવો બા આજે. ઢહડવાનું કીધું છે, પણ કાંઈ કામ જ નથી કરાવતી. નકરું બાને જ કામ કરવાનું કા બા? થાય ખાઈ પીને બેહવાનું, વાહવા વળે. માણસ જ હાહુન પોરો દે અને આ બાયું સમજો કામ કરાવે, પછી દાંત કાઢે.
બા ન ગમે આપણું કામ, એમ કે એમ ન હોય એમ કે છે એટલે.
હા. તય હાહુન પોરો થાય, જો આવો પોરો થાય કાબા.
તો એમ કે ઈ કે આમ ન હોય કે આમ કરો તો હાથે કરો એમ કે.
દઈ દે દોરી હાલ. હા, ભાગો હાલો.
ભાગો.
મણો પાવડો લઈને સોટો હાલો, ખબર પડે.
હાલો તો તમે હાલો, તમને હારો હાર કામે થોટાડવું.
આજ તો વહુને સડાયું કામે. બહુ પોરો ખાધો આજે. હવે શિવાની કઈ નાની નથી રહે, મોટી થઈ ગઈ છે.
હવે તો એટલે જ નથી કહેતું કામ નથી કર્યું એટલે કાંઈ થાતું નથી એવું થાય છે, ઉતલતું નથી.
જો અહીંયા એક તગારું પડ્યું છે અને ભરી ભરીને મણો બારું નાખવા કાબા, એટલે તને ખબર પડે કેટલા વેહે હો થાય એમ, સમજો? નકરું ટાટો પવન જ બહુ ખાધો.
હવે કાંઈ નહીં કામ.
હા, હવે તો હાલ આવશે, ભલે હાલ આવે તમ તારે હો.
ચડાવો તો.
હાલ ચડાય તો કઈ બસ, જો આવી રીતે આમ ફટાફટ મળી જાય કામ કરવા થોડા થોડ.
પોરો ખાઈ જાવ.
એમ કેમ પોરો ખાધો? આજ તો છે ને હારો ને હારે જ રહેવું છે, હારો હાર કામ જ કરાય રાખું. બહુ પોરો ખાધો લે બસ. સાંજે આજ વાળું ન માંગે ને ભાઈ, એટલું કામ કરાવવું છે આજ. કાબા વાળું કરવાય નહીં રે.
હા, વાળ કરવા નહીં રે.
ક્યાં નાખું?
મને નાખ દે કોર હેઠે.
ક્યાં આયા?
હા, બે તકારા નાખ્યા ને કામ તો અંકિતાબેન ગુલ્ફી લઈને આવી ગયા. તાર ભાઈ ના છે ને ગુલ્ફી ખવડાવવાની જ નથી.
આપણે બે ખાઈ જઈશું.
આપણે બે ખાઈ જઈશું વળતી વળતી.
હું ક્યારની હારું છું તો કે ગુલ્ફી નહીં ખવડાવી એમ કે છે ને આવતા લે.
બે તકારા બા, કેટલા તકારા હાર્યા?
કેટલો પરસેવો વળી જાય ઈ નહીં જોતા.
હા, આમ તો જો.
એને તકારે હારું તો ગુલ્ફી ખવડાવે ના પાડે છે લે.
સરસ લ્યો. હાલો તો ઠંડુ બંડુ ખાઈ લઈએ ને પછી ફટાફટ તગારા ચાલુ કરવાના પાછા હો.
તમારે ભરી દેવાના, હું નાખીશ.
આજ તો બાને છે ને દોરી રાખવાની હો બા તમારે.
હું નાખીશ.
હા, બાને પોરો નહીં, તને એના બે ને નણંદ ભોજાને બેન ઉપાડવા.
કરવું પડે લે.
હા, આજ બાને છે ને ખાટલા હેઠા જ નહીં ઉતરવા જેવા. ક્યાં વૈદા ઉતારે?
પીપળીએ પછી
પીપળિયા તો શિવાની વાહ વાહ. બસ બાઈ પડી જા મણંગ ખાવા.
તો એને એક ગુલ્ફી છે.
તોય બાઈએ એક એક બટકું ભરવા દીધું બધાયને.
આ કે આવું નથી ખાવું, ખાતા જશે ને એમ કે છે કે આવું નથી ખાવું.
હવે નથી ખાવું.
હું થોડી એક પછી.
તારે બહુ ન ખવાય, શિવાની નડે.
એક ફળા જ શિવાની નડે.
કેવી છે કુલ્ફી? ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
શિવાની દેવી છે.
શિવાની નીચે નો ટાઢું ખરવાય બા ફરીનું.
શાખે ત્યાં આખું ખાઈ દે હો.
ટાઢું લાગે છે, ન ખવડાવાય ટાઢું. પોર ઉનાળામાં ખવડાવ્યું કે.
પોર ઉનાળામાં, નહીંતર આપણે ખાઈ લેવી ને ગોગળ જાહે હમણાં. હવે ખવડાવવાનું નહીં, એ બિસ્કિટ હાથમાં પકડાઈ દેવાનું એટલે.
સમજાને? તમારે કેમ હાહુ વહુને કેમ બોલવાનું હવે શરૂ થયું કે ન થયું?
બા હજી કામ કરે છે, હું શિવાને લઈને બેસી ગઈ છું.
બા કે દેખાતા નથી, લગભગ ઓલા ઘરમાં કાંઈક પાણા બાણા લેતા છે. તો કેમ સા પાણી પીવા પડશે હવે?
ચા પાણી પીવા.
સા પાણી પીવા પડશે હે બટા?
હા કે.
અમ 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 અમ.
ચા પાણી પીવા પડે ને.
હે બટા, બિસ્કુટ ભાવે છે?
બા ખીજાણા છે ને.
બાકી જાણા હાથ તો હો ને બાકી જાણા એમ ને.
મેં આ મૂકીને વહી આવ્યા બધું, જો શિવાની બેન ને લઈને ગઈ જાય.
તો શિવાની બેન ઘડીક ફોન કરે તે ઘડીક જ હોય કા, પછી હાલો પછી પાછા કામ કરવા વયા જાવ.
હા.
હા હું.
એ ક્યાં હે? બડા બફેલા આયા હે.
બડા બફેલા લકે અંકિતા બેન પાને કે.
ये હે બફેલા. એમ પૂછડું મારશે, આમ એક બાજુ રાખો ને. એટલે એને દાંત આવે છે, તને વળી શેના દાંત આવે છે?
હાથ ફેરવી દો.
અ
આહા. આગો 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 આગો, માથું બોલાવે.
માથું ઉલાળશે ને. તરસી લાગે છે, જો ઘણી પાણી પીવા મળી. અંકિતાબેન છેટા રહી ગયો એટલે કે મને ન મારે, તમારે હજી થતી લાગે છે, માસી થતા લાગે છે, ફૈબાના માસી લાગે છે નહીં શિવાની, કે મને ન મારે કે. અંકિતાબેન મોટી ભેંસો બાંધવા જતા રહ્યા છે. એ કેવડી થઈ ગયા આપણે નહીં? આ કેવડી મોટી થઈ ગઈ સમજો.
સરસ મજાની પાણી વગરની લંઘાઈ ગઈ.
લંઘાઈ ગઈ, પણ હવે પાણી એટલું બધું મળતું નથી. આપણે આમાં થોડુંક એમ કહેવાય ખારી હારીને પાવીને તો થાય, પણ હારી હારીને પાવાને બધા આળખુડા થઈ ગયા છે એવું છે.
બસ છોડીને જતો શિવાની દીકરાને.
એને કેવું અત્યારે ખુલ્લા વાતાવરણમાં રમવાની ને આમ ફરવાની મજા આવે છે.
ફરલો ઘૂમવા નીકળે, ઘૂમવા કા બટા.
કઈ કામ તો નહીં બે બાપ દીકરીને, એટલે આડા હવળા ફેરા રાખે. જો ને કેવી મજા આવે છે. તો અસલ ઠંડો ઠંડો પવન હશે. બપોર વસાળે રહેતી હતી, આમ રે જ નહીં ઘડીએ. આપણે ઘરે ગમે એમ રાખ્યું ને આમ ગરમી જ થતી હતી. આજ બહુ જ ગરમા હતો ને અત્યારે કેવો સરસ મજાનો પવન નીકળો. વરસાદ તો હાલ આવતો હોય ને એવું લાગે છે. સવારમાં ગોદડા ધોઈ નાખ્યા હતા ને મહેનત જાતી એળે સાંભળી ગયું કે ગોદડા લેવા જવાનું છે એમ. એ ગોદડું બા લઈ ગયા હતા, પણ એ કાંઈ હતું ફૂંકાઈ ગયું છે. પણ હવે વરસાદ છેડો હોય ને એવું લાગે છે ને ધોયા તો સવારમાં પોરમાં જ ગોદડા ધોઈ નાખ્યા હતા. તો ઘરે લઈને આવી.
વરસાદ આવે ને પેલા સરસ મજાના ઘરે આપણે ગોદડા ને બોદડા ને બધું મૂકી આવી. અને હવે તો દી હાથમી ગયો છે, એટલે આમાં સંધ્યાનું ટાણું થઈ ગયું છે, એટલે વાળું પાણીનું ને એવું બધું તૈયાર કરવાનું. અને બા થોડા ઘણા તગારા નાખે છે, નખવા જવું પડશે, નહીં જવું પડે તો ઘડી બગડી જઈશું, નકર વાળું પાણીનું તૈયાર કરવા આવી જઈશું. તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળીશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.